નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લામાં ભારે વરસાદને કારણે ઐતિહાસિક સ્થળ માનગઢ નજીક ભૂસ્ખલન થયું છે. માનગઢથી રાજસ્થાન તરફ જતો ભમરી ગામનો રોડ ધોવાઈ ગયો છે. ભૂસ્ખલનના કારણે એક ઇકો કાર પણ તેની ચપેટમાં આવી હતી, પરંતુ સદનસીબે કોઈ જાનહાની થઈ નથી. રોડની નીચેની પ્રોટેક્શન વોલ તૂટી જતા લગભગ દોઢસોથી બસો મીટર રોડ ધોવાઈ ગયો છે. ઘટનાની જાણ થતાં જ સંતરામપુર મામલતદાર અને પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. સુરક્ષાના કારણોસર ભમરી ગામથી રાજસ્થાન તરફ જતો રસ્તો હાલ બંધ કરી દેવામાં આવ્યો છે અને ત્યાં બેરિકેડ્સ મૂકવામાં આવ્યા છે.
અત્યારે આપણે અહીંયા ભમરી કુંડા mangadh hill road છે, ત્યાં ભારે વરસાદને કારણે લેન્ડસ્લાઇડિંગની પરિસ્થિતિનું નિર્માણ થયેલું છે. સેટલમેન્ટ થયું છે અને રસ્તાનું ધોવાણ થયેલું છે, જેના કારણે આપણે બંને બાજુથી હાલ ટ્રાફિક બંધ કરી દીધેલ છે. એની સામે જ બાજુમાં જ અલ્ટરનેટિવ રોડ છે આપણો કુંડા mangadh hill road, જે અત્યારે સારી કન્ડિશનમાં છે અને ત્યાં ટ્રાફિકનું ડાયવર્ઝન આપેલ છે. આ આપણો રસ્તો ભમરીથી લઈ અને કુંડા mangadh hill અને ત્યાંથી પછી રાજસ્થાનની બોર્ડર આવી જાય છે.